વીડિયો આવી જશે નવો. થોડો ઓછો વાંધો નહીં, કોમેડી વિડીયો બનાવીએ તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. આપણે કમબેકની જરૂર નહીં પડતી બંકાને, ખબર જ છે બધાને. તો આવી ગયો તમને મુવાડીનો ડુપ્લિકેટ બંકો. અને બધા કહેતા હતા કે વિડીયો નહીં આવતા અને થંબનેલ પણ તમે શું જોયું કે બંકાને શું થયું? તો ભાઈ, બંકાને વાગ્યું તો બંકો પડી ગયો હતો અને ટૂંક જ સમયમાં 2-3 દિવસમાં આપણો વિડીયો આવી જ જશે નવો. તો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને આપણો કોમેડી વિડીયો બનાવીએ તો લાઈક, કોમેન્ટ, શેર કરજો, ફોલો ઇન્સ્ટાની અંદર કરી દેજો. મુવાડીનો ડુપ્લિકેટ બંકો સર્ચ મારશો, આપણી આઈડી આવી જશે. અને થોડોક પડી ગયો તો બહુ નુકસાન જેવી વાત નહીં, પણ અહીં જોવા થોડુંક આ વાગ્યું હતું, ઘા જોવા ખાલી ખતરનાક. પછી અહીંયા હાથ પર જોઈ લો, અહીં યાર નસ પર વાગ્યું હતું, લોહી બંધ નતું થતું. અને થોડો હોજો વાંધો નહીં, અહીં થોડુંક જોઈ લો, વાંધો નહીં. આપણે પાઘડી વાગડી બધી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે. 2-3 દિવસમાં વિડીયો નવા આવી જ જશે. આપણે કમબેકની જરૂર નહીં પડતી બંકાને, ખબર જ છે બધાને. ખાલી વિડીયો મૂકેલ સીધો ટ્રેન્ડિંગમાં આવી જાય. તો ચિંતા જેવી વાત નહીં, કોઈ નુકસાન જેવી વાત તો નહીં. આપણો વિડીયો આવી જ જશે નવો. ને મજાક મસ્તી તો થયા કરે, એટલે બહુ ગભરાવાની વાત નહીં કરવાની યાર. વિડીયો તો આવી જ જશે નવો. તો આપણે કેવું લાગે બ્લોગ, કોમેન્ટ કરી દેજો. જય માતાજી. ફરી મળીએ બીજા વિડીયો, કોમેડી વિડીયો મળશું. હવે તો બ્લોગ બ્લોગ નહીં, સીધા કોમેડી વિડીયો મળશું. તો આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો RP HINDUSTANI, અને સપોર્ટ કરજો મિત્રો. ડુપ્લિકેટ બંકો બોલે મારી જાન.